નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. pavijetpur તાલુકાના અતિ ઊંડાણ વિસ્તારમાં આવેલા કેવડા અને બાર ગામને જોડતા ત્રણ કિલોમીટરના રોડનું કામ છેલ્લા દોઢેક મહિનાથી શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ખુશી જોવા મળી છે. છેલ્લા કેટલાય વર્ષોથી સ્થાનિક લોકો આ રોડના કારણે પરેશાની ભોગવી રહ્યા હતા અને ત્રણ કિલોમીટરના રસ્તાના અભાવે આજુબાજુના વડલી, પોયલી, ભાભર, ઇટવાળા, જોગપુરા અને કેવડા જેવા ગામના લોકોને કદવાલ થઈ અને પચીસ કિલોમીટરનો લાંબો ચક્કર કાપી અને પોતાના વતન ઘર સુધી જવું પડતું હતું. તેમાં પણ ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે અથવા તો ડિલિવરી જેવી ઇમરજન્સીના સમયે તો ખાટલામાં નાખી અને દર્દીને લઈ જવા પડતા હતા અને તેમાં ઘણો સમય પણ વેડફાતો હતો અને ઘણી વખત સુવિધાના અભાવે કોઈકનો જીવ ખોવાનો વારો પણ આવતો હતો. આ કારણે ગામ લોકો દ્વારા વર્ષો સુધી રાજકીય અગ્રણીઓને અનેક વખત રજૂઆતો પણ કરી હતી અને જે તે સમયના કોંગ્રેસના દસ ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા મોહનસિંહ રાઠવા સહિત અનેક અગ્રણીઓને આ રોડ બનાવવા માટે માંગણી કરવામાં આવી હતી, પરંતુ દરેકના તરફથી માત્ર ઠાલા આશ્વાસનો સિવાય કાંઈ જ મળ્યું નહોતું અને લોકોની તકલીફ તો ઠેરની ઠેર જ રહી હતી. આખરે ગામ લોકોએ મીડિયા સમક્ષ પોતાની સમસ્યાની રજૂઆત કરી હતી અને મીડિયાના પ્રતિનિધિઓ દ્વારા તટસ્થ અને યોગ્ય રીતે આ સમસ્યાને સમજી તેના ન્યૂઝ બનાવી અને તેના પડઘા જે તે સમયે ખૂબ જ સારા પડ્યા હતા, જેના કારણે અધિકારીઓ તથા નેતાઓ એક્શનમાં આવ્યા હતા. આટલેથી જ નહીં અટકતા ગામ લોકો સાથે ન્યૂઝના પ્રતિનિધિએ વર્તમાન સંસદ સભ્ય ગીતાબેન રાઠવાને ગામ લોકોની રસ્તાની તકલીફ અંગે વિગતવાર રજૂઆત કરી લોકોના પ્રશ્નને સાંસદશ્રીના ગળે વાત ઉતરી જાય તે રીતે રજૂઆત કરી હતી અને તેનું સકારાત્મક રિઝલ્ટ પણ મળ્યું હતું. સાંસદ સભ્ય ગીતાબેન રાઠવાએ ગામ લોકોને આ રસ્તો પોતાની સાંસદ ગ્રાન્ટમાંથી બનાવી આપવાની ખાતરી આપી હતી અને આ રસ્તા માટે પોતાની ગ્રાન્ટમાંથી બે પોઈન્ટ એંસી કરોડ જેટલી માતબર રકમ ફાળવી હતી અને અંગત રસ લઈ આ રસ્તાનું કામનું ખાતમુહૂર્ત કરી રોડ બનાવવાનું શરૂ કરતા લોકોમાં ખૂબ ખૂબ જ આનંદ જોવા મળ્યો છે. છેલ્લા દોઢેક મહિનાથી આ રસ્તાનું કામ ચાલી રહ્યું છે અને ઉલ્લેખનીય છે કે આ રસ્તાના કામ માટે ગામના યુવાનો પૈકી રમેશભાઈ રાઠવા ઉર્ફે ગોપાલભાઈ, કે જેઓ પગથી અપંગ છે, છતાં પણ તેઓ ખૂબ જ મહેનત કરી અને આ રસ્તા માટે તનતોડ તેઓએ રજૂઆતો કરી છે, મહેનત કરી છે. તેમની સાથે આરતીશભાઈ, ગોવિંદભાઈ, સોમાભાઈ, ઈશ્વરભાઈ, અશ્વિનભાઈ સહિત ગામના તમામ યુવાનોએ કમર કસી અને રોડના કામ માટે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં સુધી દોડીને રજૂઆતો કરી ખૂબ જ પ્રયાસો કર્યા હતા, જેના પરિણામે આજે ગામ લોકોને રસ્તાની સુવિધા મળતા ગામ લોકોમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે. ગામ લોકોના શબ્દોમાં કહીએ તો પંચોતેર વર્ષની આઝાદીનો અમૃત મહોત્સવ જ્યારે દેશ ઉજવી રહ્યો છે ત્યારે ખરેખર કેવડા અને બાર વચ્ચે આ રોડ બનતા કેવડા ગામના લોકો તેમને આજે ખરેખર આઝાદી મળી હોય તેવી અનુભૂતિ અનુભવી રહ્યા છે. કાજર બારિયા અને લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Pavijetpur. Chhotaudepur જિલ્લાના pavijetpur તાલુકામાં અતિશય ડુંગરાળ વિસ્તારમાં આવેલું કેવડા ગામ.
પાવીજેતપુરથી છોટાઉદેપુર તરફ જતા રસ્તા ઉપર બાર ગામથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે આ ગામ વસેલું છે. ડુંગરની ઉપર વસેલું આ ગામની સાથે સાથે કેવડા, ઇટવાડા, જોગપુરા, ભાભર સહિતના ગામડાઓનો વ્યવહાર અત્યાર સુધી કદવાલથી ઇટવાડા થઈ અને પચીસ કિલોમીટરનો ચક્કર મારી અને આ રસ્તો ચાલતો હતો. બે વર્ષ અગાઉ અહીંયાના સ્થાનિક લોકોએ રાજકારણીઓ સમક્ષ પોતાની રજૂઆતો કરી અને થાક્યા પછી મીડિયા સમક્ષ આવ્યા હતા, ત્યારે મીડિયા દ્વારા પણ આની ખૂબ રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ ગીતાબેન રાઠવા સમક્ષ પણ આની રજૂઆત કરવામાં આવી હતી અને સાંસદ શ્રી ગીતાબેને આ વાતને પોતાની ગંભીરતાથી લઈ અને તાજેતરમાં જ આ રસ્તા માટે બે કરોડ અને એંશી લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવતા આ રસ્તાનું કામ છેલ્લા દોઢ બે મહિનાથી ચાલુ કરવામાં આવ્યું છે. આપણે જોઈ રહ્યા છે રમેશભાઈ, જેમનું રમેશભાઈ ઉર્ફે રમેશભાઈ ઉર્ફે ગોપાલભાઈ કેવડા ગામના વતની છે, પોતે અપંગ છે, દિવ્યાંગ છે, છતાં પણ એમની ઈચ્છાશક્તિ બહુ મજબૂત છે અને રમેશભાઈએ ખૂબ જ મહેનત કરી છે, ઘણી રજૂઆતો કરી છે અને રાજકીય અગ્રણીઓ સામે પણ એમણે આ રોડ માટે ઘણી કાકલુદીઓ કરી છે અને એના પરિણામ સ્વરૂપે આપણે જોઈ રહ્યા છીએ કે આ રસ્તાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. લોકોના ચહેરા ઉપર ખુશી છે. રમેશભાઈ, આપણે આ રસ્તાનું કામ જે ચાલી રહ્યું છે, કેવી રીતે આ રસ્તાનું મંજૂરી મળી અને અત્યાર સુધી શું તકલીફ પડતી હતી અને હવે આ રસ્તો બનવાથી શું ફાયદો થશે એના વિશે આપણે દર્શકોને જણાવજો.
અમે તો ઘણા વર્ષોથી આ રસ્તાની તપસ્યા કરતા હતા સાહેબ, પણ અમારી બુદ્ધિથી થોડું મહેનત કરી અને અમારા સાંસદ છોટાઉદેપુર વિધાનસભાના સાંસદ શ્રી ગીતાબેન રાઠવાને અમે રજૂઆત કરી તો ગીતાબેન રાઠવાએ અમને એવી બાહેધારી આપી, ખાતરી આપી કે મારું જે ટર્મ છે તે ટર્મ સુધી મારું સમયગાળો પૂરો થશે તમારો રોડ અમે મંજૂર કરી આપીશ, એવું કરીને અમને બાહેધરી આપેલી. એટલે એ ગીતાબેન રાઠવા એનો ટાઈમ પૂરો થયો નથી અને અમારો આ એક બે કરોડ ને એંસી લાખનો જે ખર્ચો હતો એ રોડ અમારો મંજૂર કરી આપ્યો છે. અને આ બાજુથી અમારે બી રસ્તો નીકળતો હતો, પણ જોપુરા, ઈટવાડા, કેવડા, વડલી, પુયલી, કોઠી, ભાભર, કદવાળ રહીને આવવાનો અમારે પચીસ કિલોમીટરનો ઘેરાવો હતો. તે ઘેરાવો હવે તૂટી અને અમારે ત્રણ કિલોમીટરમાં અમારે સૌથી સારો અને સારો રસ્તો આ થઈ ગયો છે.
અત્યાર સુધી રોડ નહોતો બન્યો ત્યારે કેવી તકલીફો પડતી હતી?
અત્યાર સુધી આ રસ્તો નથી થયો એટલે અમારે જે માણસ બીમાર હોય કે કોઈ ડિલિવરીનું એવું હોય એટલે અમારે ખાટલો કરીને બે કલાકનો ટાઈમ ફાળવીને અહીંથી ઠેઠ કેવડાથી બહાર ઉતરતા અમારે દોઢ કલાકનો સમય થાય ચાલતા આવવાનું, એટલે એને અમે ખાટલામાં ખાલી લઈને અહીં બહાર મેં આવતેલા એટલે દોઢ કલાકનો સમય થતેલો. એ ઘેરાવો અમારે હવે મટી જવાનો અને એકસો આઠની સુવિધા પૂરેપૂરી અમને મળશે હવે રસ્તો થયો એના અભાવે.
સરકારશ્રીની આ યોજનાનો લાભ સાંસદ દ્વારા આપને મળ્યો છે, એ ઉપરાંત તમે આ રોડ જે કામ ચાલી રહ્યું છે અને જે રસ્તો થઈ રહ્યો છે એના માટે કોને કોને આનો શ્રેય આપવા માંગશો?
આ જે અમારે રસ્તો થયો છે એટલે સૌથી પહેલાં તો મેં એમ કહું ઈ એસ ટીવીના માધ્યમથી અમને જે માર્ગદર્શન મળ્યું એનો હું લાખ લાખ વાર આભાર માનું છું. એ ઈ એસ ટીવીના માધ્યમથી જે રસ્તા માર્ગ મને મળ્યો એ માર્ગના લીધે મેં અમે સાંસદ સભ્ય ગીતાબેન રાઠવાને મળ્યો અને એ પણ બી તમારા જેવો જ સાથ સહકાર મળ્યો, એટલે મેં ઈ એસ ટીવી અને સાંસદ ગીતાબેન રાઠવાનો સૌથી પહેલાં ખૂબ ખૂબ આભાર માનું છું.
તો જે રસ્તો પચીસ કિલોમીટરનો ઘેરાવો પસાર કર્યા પછી આપણે કેવડા, ઇટવાડા, જોગપુરા સુધી જઈ શકતા હતા, એ રસ્તો હવે ત્રણ કિલોમીટરની અંદર જ આ ગ્રામ્ય વિસ્તારના, આદિવાસી વિસ્તારના છેવાડાના માનવી સુધી પહોંચવા માટેનો રસ્તો, આ ત્રણ કિલોમીટરનો રસ્તાનું કામ ચાલી રહ્યું છે. તનતોડ કામ ચાલી રહ્યું છે અને ધોધમાર આમ તેજ ગતિ આ કામ ચાલી રહ્યું છે અને છેલ્લા દોઢ બે મહિનાથી આ કામની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ગામ લોકોના ચહેરા ઉપર તો ખુશી છે જ, કારણ કે ઘણા વર્ષોની તપસ્યા પછી એમને આ રસ્તાનું સુખ પ્રાપ્ત થશે, જેના કારણે જે સરળતાથી એમની ઘણા બધા પ્રશ્નો જે થતા હતા એનું સોલ્યુશન આવી જશે અને એના કારણે તેઓ પ્રેસ મીડિયા તેમજ સાંસદ શ્રી ગીતાબેનનો પણ આભાર વ્યક્ત કરે છે.